આજે આપણે મુલાકાત લઈશું વડોદરામાં આવેલ લક્ષ્મી વિલાસ મહેલની. લક્ષ્મી વિલાસ મહેલ એ વડોદરામાં આવેલ ગાયકવાડ રાજવંશના મહેલનું નામ છે. તે અઢારસો નેવુંમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના આદેશ પર બાંધવામાં આવ્યો હતો. મહેલની અંદર ધ્યાનાકર્ષિત ધાતુની મૂર્તિઓ, જૂના હથિયારો તથા મોઝેઇક અને ટેરાકોટા રાખવામાં આવેલા છે. આ મહેલ જ્યારે બંધાયો હતો ત્યારે તેની અંદાજિત કિંમત ત્રણ લાખ સ્ટર્લિંગ પાઉન્ડ હતી. મહારાજા સયાજીરાવ ત્રીજાએ લક્ષ્મી વિલાસ પેલેસનું નિર્માણ કર્યું હતું. આ પ્રભાવશાળી મહેલ બહુ રંગીન આરસ, મોઝેઇક ટાઇલ અને કલાના વિવિધ કાર્યો અને પામ અને ફુવારાઓના આંગણાઓથી ભરેલો છે. આ મહેલના મેદાનમાં ગોલ્ફ કોર્સ અને સયાજીરાવનો વ્યક્તિગત સંગ્રહાલયનો સમાવેશ થાય છે, જેમાં અન્ય પ્રદર્શનોમાં રાજા રવિ વર્મા દ્વારા મૂળ પેઇન્ટિંગ છે. અઢારમી સદીમાં બનેલો આ મહેલ હવે આધુનિક સુવિધાઓથી સજ્જ છે. ત્યાં આંતરિક ટેલિફોન એક્સચેન્જો, એલિવેટર્સ અને અવિરત વીજ પુરવઠો છે. આ મહેલનો બહારનો ભાગ સોનગઢની ખાણોમાંથી લાવવામાં આવેલા સુવર્ણ પથ્થરથી બનેલો છે. આ મહેલમાં બે ખૂબ જ મોટા આંગણા છે જે વૃક્ષો, છોડ અને ફુવારાઓ સાથે ઠંડકનું વાતાવરણ પ્રદાન કરે છે. ભવ્ય અને વૈભવી આંતરિક, મોંઘા માર્બલ, પથ્થર અને ભવ્ય કલાકૃતિઓથી આ મહેલ અત્યંત સુંદર લાગે છે. આ પેલેસમાં પ્રખ્યાત કલાકાર રાજા રવિ વર્મા દ્વારા બનાવેલા ઘણા ચિત્રો છે. આ સિવાય આ પેલેસમાં ગોલ્ફ કોર્સ, એલવીપી બેન્ક્વેટ અને મોતી બાગ પેલેસ અને મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ બિલ્ડિંગ છે. આ ઉપરાંત આ પેલેસમાં મોતી બાગ ક્રિકેટ ગ્રાઉન્ડ, બરોડા ક્રિકેટ એસોસિએશનની ઓફિસ, ઇન્ડોર ટેનિસ અને બેડમિન્ટન કોર્ટ છે. આ મહેલમાં નાનું પ્રાણી સંગ્રહાલય અને મહેલના બાળકો માટે રેલવે ટ્રેક પણ છે. સાતસો એકરમાં ફેલાયેલા આ મહેલમાં એકસો સિત્તેર રૂમ છે. ચાર માળનો ઊંચો લક્ષ્મી વિલાસ પેલેસ મહારાજા અને રાણી માટે ખાસ બનાવવામાં આવ્યો હતો. લક્ષ્મી વિલાસ પેલેસ Gujarat ના વડોદરા શહેરમાં આવેલો છે. વડોદરા એરપોર્ટ, રેલવે સ્ટેશન અને નેશનલ રોડ સાથે જોડાયેલું શહેર છે. એરપોર્ટથી લક્ષ્મી વિલાસ પેલેસનું અંતર સાત કિલોમીટર છે. એરપોર્ટ પરથી કેબ લઈને તમે સરળતાથી એરપોર્ટ પર પહોંચી શકો છો. લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા રેલવે સ્ટેશનથી માત્ર ચાર કિલોમીટર દૂર છે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આવા અવનવા વિડિયો તમને આ ચેનલ ઉપર જોવા મળશે.